જય માતાજી ભાઈ. અને ભાઈ, આપણે આજે પહોંચી ગયા છીએ હવે કને ગિરનાર. અત્યારે વાગ્યા છે પોચ. થોડી ઓખે બોખે હોજી જઈશું ભાઈ, સાઇકલ ચલાવી ચલાવીને. પણ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. અને એક દાદાનું મંદિર હ, હનુમાન દાદાનું, તો ત્યાં આપણને રહેવાની સગવડ મળી જઈ છે ભાઈ. અને આ બાજુ એક મોટી એક તકલીફ એ છે કે ભાઈ, એકલા માણસનું કોઈ રહેવા નહીં દેતું. કોઈ નહીં ગેસ્ટ ગેસ્ટ હાઉસમાં જગ્યા હાલતું કે નહીં કોઈ ધર્મશાળામાં જગ્યા હાલતું. એ મોટામાં મોટો પ્રોબ્લેમ એ થયો છે ભાઈ. અને ગરમી પડે છે એટલી બધી તો ભાઈ, સાઇકલ ચલાવતા ચલાવતા વખામાં પાણી આવી જાય છે. વખત બાપુએ સગવડ આલી છે. રાતે ક્યાં ઊંઘવાનું કીધું છે, હવે અહીંયા સૂઈ જજો. અરે બાપુ છે. તો ભાઈ, આ બાજુ ફરવા આવો તો ભાઈ એકલા ના આવતા, બે ત્રણ જણ હાથે આવજો. અને સવારે ભાઈ આપણે નીકળી જવાના છીએ સોમનાથ માટે. અહીંયા નેટવર્ક આવતું નથી, નેટવર્કનો થોડો પ્રોબ્લેમ છે, એટલે ખબર નહીં પડતી કે ભાઈ કેટલા કિલોમીટર બાકી છે. સર્ચ કર્યું પણ બતાવતું નહીં. બરોબર છે. તો ચલો, બધા મારા ગુજરાતીઓને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સીતા.